નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો. ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર સ્કૂલમાં એક વધુ દુષ્કર્મનો કેસ સામે આવતા ખળભળાટ. પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ શાળાની એક શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી ફિલિપ ઉર્ફે રોનીએ એક વિદ્યાર્થીની સાથે બે વખત દુષ્કર્મ આચર્યું. અંકલેશ્વરમાં વીજ કંપનીની કામગીરી દરમિયાન ગુજરાત ગેસની પાઇપલાઇન તૂટી જતા ગેસ લીકેજથી આગ લાગી. માર્ગ ઉપરથી પસાર થતા બે યુવાનો દાઝી જતા સારવાર અર્થે ખસેડાયા. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. આજુબાજુના ત્રણ ગામમાં છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી દીપડાના આટાફેરાથી ગ્રામજનોમાં ભય. વન વિભાગને જાણ કરતા ત્વરિત અસરથી અલગ અલગ સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા. ગ્રામજનો દ્વારા રાત્રિના દીપડાની હયાતી તપાસ કરવા રેકી કરવા નીકળ્યા અને સામે જ દીપડો આવ્યો. વન વિભાગ દ્વારા નાઇટ વિઝન કેમેરા મૂકવાની તજવીજ સાથે દીપડાના માર્ગની તપાસ શરૂ કરાઈ. અંકલેશ્વર શહેરમાં 7 મોડર્ન આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરાયું. સનફાર્મા કંપની અને જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા 7 જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરાયું. અંકલેશ્વરના પ્રાંત અધિકારી અને જિલ્લા મહિલા તેમજ બાળ વિકાસ અધિકારી તેમજ મામલતદાર ઉપસ્થિત રહ્યા. ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર સ્કૂલમાં એક વધુ દુષ્કર્મનો કેસ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ શાળાની એક શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી ફિલિપ ઉર્ફે રોનીએ એક વિદ્યાર્થીની સાથે બે વખત દુષ્કર્મ આચર્યું છે. આરોપી ફિલિપે સ્કૂલની રીયુનિયન મીટિંગના બહાને પીડિતાને પોતાના ઘરે બોલાવી હતી, જ્યાં તેણે પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ફરિયાદ અનુસાર આ ઘટના 23 નવેમ્બર અને 9 ડિસેમ્બરના રોજ બની હતી. આ મામલે એ ડિવિઝન પોલીસે એસસી એસટી સેલના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ દુષ્કર્મ અને આરોપી ફિલિપ ઉર્ફે રોનીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ કેસમાં ચોંકાવનારી બાબત એ છે કે આ જ પીડિતા સાથે અગાઉ શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ કમલેશ રાવલે પણ અયોગ્ય વર્તન કર્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. એક પછી એક સામે આવી રહેલી આવી ઘટનાઓએ શાળાની પ્રતિષ્ઠા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે ફિલિપ ઉર્ફે રોની પણ અગાઉ એક મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને રૂપિયા પડાવ્યા હોવાનો ગુનો પણ નોંધાયો હતો. ફિલિપ રેમન્ડ ફુટીનો ઉર્ફે રોની અને તેની મિત્ર ડિમ્પલ વિક્રમસિંહ કુંપાવતનાઓએ ભરૂચની એક વિધવા મહિલાના સંપર્કમાં આવ્યા હતા. બંનેએ વિધવાની એકલતાનો લાભ ઉઠાવી અવારનવાર તેના ઘરે આવીને વિશ્વાસ કેળવ્યો હતો. વિધવાનો પતિ રેલવેમાં નોકરી કરતો હતો, જેથી તેની પાસે તેના રૂપિયા હોવાની માહિતી બંને આરોપીઓને હતી. વિધવાને તેના પતિનું મરણ અને સગાવાલાઓ પણ ગુજરી ગયા હોવાનું જણાવી તેમના આત્માને મોક્ષ અપાવવાની વિધિ કરાવવા જણાવી વિશ્વાસમાં લીધા હતા. જેથી આરોપી રોની તેના ઘરમાં ધૂપબત્તી કરીને વિધિ કરવાના ઢોંગ પણ કરતો હતો. એક દિવસ તેણે વિધવાની એકલતાનો લાભ ઉઠાવીને કોઈ કેફી પીણું પીવડાવીને તેની સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. બંને આરોપીઓએ વિધવાને વિધિના બહાને દમણ લઈ જઈ ત્યાં પણ કેફી પીણું પીવડાવી તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. આ સિવાય તેની પાસેથી રૂપિયા 33.34 લાખની છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિદ્યાલય નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ભૂગર્ભ ઇલેક્ટ્રિફિકેશન ચાલતી કામગીરી દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ભંગાણ સર્જાયા બાદ એકાએક આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ટેન્ડરોએ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ તરફ આગ લાગી તે સમયે નજીકમાંથી પસાર થઈ રહેલ 20 વર્ષીય મહેશ વાઘેલા અને 12 વર્ષીય સંતોષ સોલંકી દાઝી જતા તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ કંપની દ્વારા કરાતા ખોદકામના કારણે વારંવાર ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાય છે અને આગના બનાવ બને છે, ત્યારે આ કામગીરી દરમિયાન તકેદારી રાખવામાં આવે તે અત્યંત જરૂરી છે. અંકલેશ્વરના ખરોડ ભાદી રોડ પર દીપડાની લટાર જોવા મળી હતી. આજુબાજુના ત્રણ ગામમાં છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી દીપડાના આટાફેરાથી ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. વન વિભાગને જાણ કરતા ત્વરિત અસરથી અલગ અલગ સ્થળે પિંજરા મૂકવામાં આવ્યા હતા. ગ્રામજનો દ્વારા રાત્રિના દીપડાની હયાતી તપાસી રેકી કરવા નીકળ્યા હતા અને સામે જ દીપડો આવ્યો હતો. અંકલેશ્વર તાલુકાના દક્ષિણ વિસ્તારમાં સુરતને અડીને આવેલ ખરોડ ભાદી કોસંબડી તરફ જતા માર્ગ પર દીપડો વારંવાર નજરે પડતા ગ્રામજનોમાં ભય ફેલાયો હતો. રાત્રિના ખેતર તરફ જતા ખેડૂતોમાં ભય વધતા ખરોડ ગ્રામજનો દ્વારા ખરોડ ગામે ગત રાત્રિના સમયે ખરોડ ગામની સીમમાં આવેલ બનિયા વઘામાં તપાસ કરવા નીકળતા ગાડી વડે જ કાચા માર્ગ પર પસાર થઈ દીપડાને શોધી રહ્યા હતા, ત્યારે દીપડો તેમની ગાડી સામે આવી ચડ્યો હતો, જે બાદ ગાયબ થઈ ગયો હતો. જેને પુનઃ શોધતા પુનઃ તે નજરે પડ્યો હતો, જે બાદ શોધખોળ કરવા છતાં નજરે પડ્યો ન હતો. સમગ્ર ઘટના ગ્રામજનોએ મોબાઈલના કેમેરામાં રેકોર્ડ કરી હતી. આ અંગે જાણ ડેપ્યુટી સરપંચ ખરોડને થતાં વન વિભાગને જાણ કરી હતી. અંકલેશ્વર વન વિભાગના આરએફઓ ડીવી ડામોરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વન વિભાગ પાનોલી વનપાલ આર કે ત્રિવેદી અને રોજમદાર સહિત ગામના યુવાનોએ વન્ય પ્રાણી દીપડાને ઝડપી લેવા પાંજરું ગોઠવ્યું હતું. આ અગાઉ ગત દિવસોમાં કોસંબડીથી ભાદી ગામની સીમમાં રસ્તા ઉપર દેખાયો હતો. દીપડાને લઈને ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. વન વિભાગ દ્વારા આ ઉપરાંત રાત્રિના દીપડો જ્યાં જ્યાં દેખાયો હતો તેવા વિસ્તારમાં નાઇટ વિઝન કેમેરા ગોઠવવાની તજવીજ શરૂ કરાઈ હતી. એટલું જ નહીં, રાત્રિમાં આ વિસ્તારમાં જીવદયા પ્રેમીના વનમિત્રો જોડે પેટ્રોલિંગ કરવા માટેની પણ કવાયત શરૂ કરવામાં આવી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો CT news.
ભરૂચના લોકો તૈયાર થઈ જાઓ, વર્ષમાં માત્ર એકવાર આવતા વેપાર મેળા માટે. આ મેળામાં બાળકો, મહિલાઓ અને યુવા બધા માટે કંઈક ને કંઈક તો મળી જ જશે. તો આજે જ પહોંચી જાઓ આ વેપાર મેળામાં. આ ગુજરાતનું સૌથી વિશાળ કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશન છે. આ એક્ઝિબિશનમાં પહોંચવા માટે તમારે ભરૂચના પાંચ બત્તી ખાતે આવેલ હોસ્ટેલ ગ્રાઉન્ડ જવાનું રહેશે. આ એક્ઝિબિશન 23થી 28 જાન્યુઆરી સુધી ચાલશે, જેનો સમય સવારે 11થી રાત્રે 10 વાગ્યા સુધીનો છે. આ શોપિંગ એક્ઝિબિશનનો લાભો લેવા તેની એકવાર મુલાકાત જરૂર લેજો.
અંકલેશ્વર શહેરમાં સનફાર્મા કંપની અને જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટના સહયોગથી નવીનીકરણ કરાયેલ 7 જેટલી મોડર્ન આંગણવાડીઓનું પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને જિલ્લા મહિલા તેમજ બાળ વિકાસ અધિકારી કશ્મીરા સાવંતના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વરની સનફાર્મા કંપની દ્વારા સીએસઆર પહેલ અંતર્ગત સામાજિક જવાબદારીના ભાગરૂપે બાળકોના સર્વાંગી વિકાસના હેતુસર જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાથે મળી 7 જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ 7 આંગણવાડીને મોડર્ન આંગણવાડી તરીકે વિકસાવવામાં આવી છે અને તેમાં બાળકો માટે અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી મોડર્ન આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ અંકલેશ્વરના તાડફળિયા આંગણવાડી કેન્દ્ર ખાતે 7 મોડર્ન આંગણવાડીઓનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત, મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે 7 મોડર્ન આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરી આંગણવાડી સંચાલક બહેનોને પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના હસ્તે ચાવી એનાયત કરવામાં આવી હતી. આ લોકાર્પણ પ્રસંગે તાલુકા કક્ષાનું પોષણ ઉત્સવ પણ યોજાયો હતો, જેમાં આંગણવાડી બહેનોએ મિલ્સ, ટીએચઆર અને સરગવાની વિવિધ પોષણક્ષમ વાનગીઓ બનાવીને પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ મુલાકાત લીધી હતી. આ લોકાર્પણ પ્રસંગે સનફાર્મા company site head Ajay Srivastava, HR head Baljit Shah, Divya Shah અને ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ રમેશ કાસુંદ્રા સહિત આંગણવાડી કેન્દ્રની સંચાલિકા બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર ખાતે ટોટલ 7 આંગણવાડીનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ 7 આંગણવાડીનું રીડેવલપમેન્ટ અને રિફર્બિશમેન્ટ સાથે રિનોવેશનની કામગીરી સનફાર્મા અને ગ્રામ વિકાસ એજન્સીના સહયોગથી કરવામાં આવી રહ્યું છે. ત્યારે સીએસઆર ફંડિંગ અંતર્ગત સનફાર્મા લિમિટેડ દ્વારા સહાય આપી અને ટોટલ 7 આંગણવાડી બાળકો માટે ખુલ્લી મૂકવામાં આવી રહી છે. આંગણવાડીમાં કિચન, ફર્નિચર, ટાઇલ્સ, વોટરપ્રૂફિંગ તથા પેઇન્ટિંગનું ખૂબ જ સારું કામ કર્યું છે. તે બદલ સનફાર્મા કંપનીનો જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત સરકાર તરફથી આભાર માનું છું અને આગળ પણ બીજી અંકલેશ્વરની કંપનીઓ આ રીતના જે કમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને બાળ વિકાસ અને વુમન ડેવલપમેન્ટ રિલેટેડ કામગીરી કરતી રહે અને વધુ ફંડિંગ આપી અને અંતરિયાળ ગામડાઓમાં જ્યાં જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ છે ત્યાં આ રીતના સીએસઆર ફંડિંગની કાર્યવાહી કરે એ બદલ તેમને હું એક વિનંતી કરું છું. Thank you.
આજરોજ 7 આંગણવાડી રિનોવેશન સનફાર્મા કંપનીથી થયેલું છે. બહુ સારું એવું રિનોવેશન, બાલા પેઇન્ટિંગ, બાળકોને રમકડા, બેઠક વ્યવસ્થા અને સ્ટોર રૂમને સરસ એવું બધું કરેલું છે આ લોકોએ. અને હું સનફાર્માનો આભાર માનું છું અને આવી અમારી અંકલેશ્વર સિટીની આંગણવાડી બધી આવી રિનોવેટ થઈ જાય એવી પણ હું વિનંતી કરું છું. સાથે સાથે અમારો પોષણ ઉત્સવ પણ ચાલુ છે, જેમાં ઘટક કક્ષાની ટીએચઆર વાનગી અને મિલેટ્સ વાનગીનું પણ આજે છે.
બાળકો અને આંગણવાડી વર્કરના ચહેરા ઉપર ખુશી નજર આવે છે આ રિનોવેશન થયેલા મકાનમાં જ્યારે બેસશે ત્યારે. એ બદલ હું ગ્રામ વિકાસ ટ્રસ્ટ અને સન ફાર્માનો આભાર માનું છું. Thank you, thank you so much.
Ankleshwar તાલુકાના બોઈદ્રા ગામની સીમમાં ચાલી રહેલ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં 44 નંગ બ્રિજ પ્લેટની થયેલી ચોરીમાં શહેર એ ડિવિઝન પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી 23 જેટલી બ્રિજ પ્લેટો રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના બોઈદ્રા ગામ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરી દરમિયાન ગત તારીખ 17મી જાન્યુઆરીના રોજ જીટી મશીન ચલાવવા માટેની 44 નંગ બ્રિજ પ્લેટોની ચોરી થઈ હતી, જે અંગે સિક્યુરિટી એરિયા મેનેજર ગમારામ ચૌધરીએ રૂપિયા 1,84,000ની પ્લેટોની ચોરીની ફરિયાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી હતી. પોલીસે તપાસ શરૂ કરતા મળેલી માહિતીના આધારે સરફુદ્દીન ગામના અરુણ નટવર વસાવા, સંદીપ રમણ વસાવા, અશ્વિન વસાવા અને અમરતપુરાના અવિનાશ અશોક વસાવાની ધરપકડ કરી તેમની પાસેથી 23 જેટલી બ્રિજ પ્લેટો રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના પાસવાનગરમાં પરિવારના બેડરૂમનો દરવાજો બંધ કરી તસ્કરો ચોરીને અંજામ આપ્યો હતો. અંકલેશ્વર શહેરમાં હાંસોટ રોડ પર આવેલ પાર્શ્વનગર ખાતે રહેતા પ્રજ્ઞેશભાઈ રાણા રાત્રિના પરિવાર સાથે સૂતા હતા. દરમિયાન વહેલી સવારે 6 વાગ્યા બાદ પ્રજ્ઞેશભાઈ રાણાની પત્ની મીનાક્ષીબેન રાણા જાગી જતા તેઓ નીચેના ઘરમાં બેટરીના પ્રકાશ પર આટાફેરા કોઈ મારી રહ્યું હોવાનું નજરે પડતા પ્રજ્ઞેશભાઈ ઉઠાડી પોતાના પુત્ર હોવાનું પૂછતા તે ન હોવાનું જણાતા તેઓ નીચે સૂતેલા માતાને જગાડતા જ અવાજ સાંભળી તસ્કરો ભાગી છૂટ્યા હતા. તસ્કરો ચોરીને અંજામ આપતા પૂર્વે ઉપરના રૂમને બહારથી બંધ કરી દીધું હતું, જેને નીચેથી બાએ ઉપર આવીને ખોલ્યું હતું. દરવાજો ખુલતા જ પ્રજ્ઞેશભાઈ અને તેમના પુત્ર તસ્કરો પાછળ દોડ્યા હતા. જોકે તસ્કરો અંધારામાં પલાયન થઈ ગયા હતા. દરમિયાન તસ્કરો ઘરમાં રહેલ તિજોરી અને કબાટમાંથી સોનાના દાગીના અંદાજે રૂપિયા 70,000 રોકડ તેમજ તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથેની બેગ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ અંગે પ્રજ્ઞેશભાઈ રાણા દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને સ્થળ તપાસ કરી પ્રાથમિક વિગતો પરિવાર પાસેથી મેળવી આ અંગે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી હતી. જોકે સાંજ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી.
મારું નામ મીનાક્ષી રાણા છે. આજે મારા ઘરમાં ચોરી થઈ છે. સવારે લગભગ 6:10 જેવી. હું ઉપરથી નાહીને પછી મારા કપડાં બી નીચે નાખતી હતી ત્યારે મેં જોયું કે એક ભાઈ ઘરમાં ફરે છે. તો પછી મને થયું કે મારો છોકરો ફર્સ્ટમાં જવાનો છે, કદાચ તે ઉતર્યો હશે. મેં મારા હસબન્ડને પૂછ્યું કે અક્ષિત નીચે ઉતરો છે? તો એમને ના પાડી કે ના મીનાક્ષી, અક્ષિત તો આગળ ઊંઘે છે, તું જો કોણ છે. ઘરમાં ટોટલ અંધારું હતું રૂમમાં, ખાલી ટોર્ચ લાઇટ ચાલતી હતી મોબાઈલની. એ મેં અછડતા જોયું કે કોઈક ફરે છે ઘરમાં. એટલે પછી મેં મારા સાસુ નીચે ઊંઘે છે એમને મેં બૂમ પાડી કે મમ્મી જુઓ તો ઘરમાં કોણ છે. તો એમને એમ કે મારા હસબન્ડ નીચે ઉતર્યા છે તે છે એમ. પછી કે ના, મેં કહ્યું એ તો ઉપર છે, તમે જુઓ પહેલાં કોણ છે. અને સૌથી પહેલી અગત્યની વાત તો એ હતી કે એ લોકો ચોરી કરતાં પહેલાં અમે ઉપર જ્યાં ઊંઘીએ છીએ તે ત્યાં આવીને અમારા રૂમનો બહારથી લોક કરી ગયા.
એટલે જેથી અમને જાણ થઈ કે આવું કંઈક થયું છે, તો અમારાથી નીચે ફટાફટ દોડીને આવી પણ નહીં શકાયું, કેમ કે અમને અંદરથી પૂરી દીધેલા હતા. પછી મારા નીચેનો દરવાજો મેં બૂમાબૂમ કરી એટલે ભાઈ ભાગી ગયા અને પછી મારા સાસુ ધીમા રહીને દાદર ચડીને ઉપર આવ્યા અને પછી અમને આગળ ખોલીને પછી અમને બહાર કાઢ્યા. પછી મારા હસબન્ડને મારો છોકરો એમની પાછળ દોડ્યા, ત્યાં સુધીમાં તે ભાઈ લોકો ભાગી ગયા હતા.
આમોદનગરની નુરાની પાર્ક સોસાયટી ખાતે રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલ ઉર્ફે ગોદર, ઉંમર વર્ષ 58ને અજાણ્યા વાહને ટક્કર મારતા વૃદ્ધનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આમોદ પોલીસે અકસ્માત ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી.
આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદનગરની નુરાની પાર્ક સોસાયટીમાં રહેતા અબ્દુલ મોહમ્મદ ઉર્ફે ગોદર, ઉંમર વર્ષ 58, લારીમાં છૂટક ડુંગળી વેચી પોતાનું જીવન ગુજરાન ચલાવતા હતા તેમજ એકલવાયુ જીવન ગુજારતા હતા. જેઓ આજે સવારના સમયે નુરાની પાર્ક સોસાયટીમાંથી નીકળી સામે રોડ ઉપર આવેલ ચાની લારી ઉપર ચા પીવા માટે જતા હતા, ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા માથાના ભાગે ગંભીર ઇજાઓ થતાં તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે તેઓ લારીમાં ડુંગળી લઈને ઘરે ઘરે ફરી ડુંગળી વેચી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એકલવાયુ જીવન જીવતા હતા. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને તેઓના મૃતદેહને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આમોદમાં જનતા ચોક ખાતે આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરનો 20થી વધુ સંતોની હાજરીમાં શિલાન્યાસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં 275 હરિભક્તોએ શિલાન્યાસ પૂજા વિધિમાં ભાગ લીધો હતો. આમોદનું આ બીએપીએસ મંદિર 8000 ચોરસ ફૂટમાં દિવ્ય અને ભવ્ય મંદિર બનશે. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરની શિલાન્યાસ વિધિમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. શિલાન્યાસ મહોત્સવમાં 20થી વધુ સંતો હાજર રહ્યા હતા, જેમાં અટલાદરા મંદિરના કોઠારી ભાગ્યસેતુ સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજની 40 વર્ષ સુધી સેવા કરનાર નારાયણચરણ સ્વામી, ધર્મચરણ સ્વામી સહિતના સંતોએ આશીર્વચન આપી લોકોને ભક્તિમાં તરબોળ કર્યા હતા. જેને મંદિરમાં સેવા આપી હોય તેઓને રૂડા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયક, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી સહિત ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંતોના આશીર્વાદ મેળવ્યા હતા. નારાયણચરણ સ્વામીએ પ્રમુખ સ્વામી બાપાના મહિમાની વાતો કરી લોકોને વ્યસનમુક્ત બનાવ્યા હોવાનું જણાવ્યું હતું. અટલાદરા મંદિરના કોઠારી ભાગ્યસેતુ સ્વામીએ જણાવ્યું હતું કે મહંત સ્વામી સાયલન્ટ રહે છે પણ મક્કમ કામ કરે છે અને જે સંકલ્પ કરે છે તે પૂર્ણ કરે છે, જેથી બાપાના સંકલ્પમાં યા હોમ કરવાનું છે અને પુણ્યનું ભાથું મેળવવાનું છે તેમ તેમણે કહ્યું હતું.
જે મંદિરનું ધામધૂમપૂર્વક જેને કહેવાય ભૂમિપૂજન થઈ ગયું છે. લગભગ 8000 ચોરસ ફૂટ જગ્યા આપણને પ્રાપ્ત થઈ છે અને 20 સંતો પધાર્યા છે. લગભગ 1000 હરિભક્તો પણ અહીંયા ઉત્સવમાં સામેલ થયા, મહાપૂજાનો લાભ લીધો ને હવે ભોજનનું કામ ચાલુ છે.
હવે આ આમોદ મંદિર એટલે કે આમોદ તાલુકાનું નાક કહેવાય એમ. આપણું હિન્દુ મંદિર જે હોય એ તાલુકાનું ગૌરવ કહેવાય. ને ભવ્ય અને દિવ્ય મંદિર થવાનું છે ને એમાં આપને પણ આ દર્શનનો લાભ લેવા વિનંતી. અને આમાં જે કંઈ આપણને યોગ્ય લાગે તો ફળ ફળો આપવા પર કૃપા કરશો, જેથી આપણું જે હિન્દુ મંદિર છે એની ગાથા બધી તાલુકામાં ફેલાઈ જાય. સ્વામિનારાયણ ભગવાનની જય.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચના ઇન્સ્ટોલેશન સાથે સંગીત સંધ્યાનું આયોજન કરાયું હતું.
સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ઇન્સ્ટોલેશન સમારોહમાં નવનિયુક્ત પ્રમુખ અંજલિબેન ડોગરા, સેક્રેટરી રોશનીબેન પટેલ, ટ્રેઝરર સીતાબેન ગોસાલિયા, જોઈન્ટ ટ્રેઝરર નીપાબેન ભાવસાર અને સભ્યોએ શપથ લઈને કાર્યભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે સંગીત સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લાની સ્વૈચ્છિક સેવાકીય સંસ્થાઓ તથા પ્રેસ મીડિયાના મિત્રોને આમંત્રણ આપતા મોટી સંખ્યામાં આમંત્રિતો તથા સંસ્થાના સભ્યો પરિવાર સાથે ઉપસ્થિત રહી સંસ્કૃતિ ટ્રસ્ટના નવનિયુક્ત પ્રેસિડેન્ટ તથા ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સપ્તસુર કલાવૃંદના દીપકભાઈ ઉપાધ્યાય, દિનેશભાઈ શાહ, ગિરીશભાઈ માલપાની, પ્રદીપભાઈ મોઘે, પ્રકાશભાઈ પટેલ, મૈત્રીબેન, વંદનાબેન પાટીલ, જ્યોતિબેન ભાવસારે પોતાની આગવી સુમધુર શૈલીથી કરાઓકે મ્યુઝિક પર ગીત ગાઈને શ્રોતાઓને રસમાં તરબોળ કર્યા હતા.
સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સંચાલિત મોસાલી પ્રાથમિક શાળાના ફાયર સેફટી બાબતે બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં ફાયર સેફ્ટી બાબતે જીઆઈપીસીએલ નાની નરોલીના સેફ્ટી અને ફાયર વિભાગ દ્વારા શાળાના બાળકો તેમજ સ્ટાફને ફાયર સેફ્ટી સલામતી વિશે વિસ્તૃત માહિતી આપી હતી, જેમ કે આગના પ્રકાર, અગ્નિ સાધનોના પ્રકાર અને તેનું પ્રદર્શન બાળકોને બતાવવામાં આવ્યું હતું. ઉપરાંત બાળકો પાસે પ્રેક્ટિકલ કરાવી વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આ તાલીમ અંતર્ગત હરેન્દ્ર ગોથાણા, ધવલભાઈ ગામિત, હિનેશ વસાવા તથા જીતેશ ગામિત દ્વારા સુંદર સમજણ આપવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા સપ્તાહ મનાવવામાં આવે છે, જે અંતર્ગત આજ રોજ અમે મોસાલી પ્રાથમિક શાળાની અંદર સુરક્ષા સલામતી વિશે બાળકોને માહિતી આપવા માટે આવ્યા છે. અમે ગઈકાલે નવી પાલોદ કીમ ચોકડીએ, આજે મોસાલી પ્રાથમિક શાળા, આવતીકાલે પીપોદરા, પછી વાંકલ અને ઝંખવા આવીને અલગ અલગ સ્કૂલોની અંદર જઈને સુરક્ષા સપ્તાહ વિશે માહિતી આપશું. એમાં અમે આગના પ્રકાર, આગ કેવી રીતના ઓલવવાની, આગ આપણા મિત્ર છે, આગને ઓલવવામાં કોઈ ગભરાવાનું નહીં અને ઇમરજન્સીમાં શું કરવું એના વિશે બાળકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી. અને અલગ અલગ બાળકો પણ એટલા ઉત્સાહી હતા કે એમણે પોતાની જાતે, સાહેબ, અમારે એક્સટિંગ્વિશર્સ વાપરવા છે, અને એમણે પણ જાતે ઓપરેટ કરી અમને એમનો ડર દૂર કર્યો. એમને માટે સ્કૂલનો પણ ધન્યવાદ, આભાર.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર સ્કૂલમાં એક વધુ દુષ્કર્મનો કેસ સામે આવતા ખળભળાટ. પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ શાળાની એક શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી ફિલિપ ઉર્ફે રોનીએ એક વિદ્યાર્થીની સાથે બે વખત દુષ્કર્મ આચર્યું.
અંકલેશ્વરમાં વીજ કંપનીની કામગીરી દરમિયાન ગુજરાત ગેસની પાઇપલાઇન તૂટી જતા ગેસ લીકેજથી આગ લાગી. માર્ગ ઉપરથી પસાર થતા બે યુવાનો દાઝી જતા સારવાર અર્થે ખસેડાયા. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. આજુબાજુના ત્રણ ગામમાં છેલ્લા એક સપ્તાહ ઉપરાંતથી દીપડાના આટાફેરાથી ગ્રામજનોમાં ભય. વન વિભાગને જાણ કરતા ત્વરિત અસરથી અલગ અલગ સ્થળે પાંજરા મૂકવામાં આવ્યા. ગ્રામજનો દ્વારા રાત્રિના દીપડાની હયાતી તપાસ કરવા રેકી કરવા નીકળ્યા અને સામે જ દીપડો આવ્યો. વન વિભાગ દ્વારા નાઇટ વિઝન કેમેરા મૂકવાની તજવીજ સાથે દીપડાના માર્ગની તપાસ શરૂ કરાઈ. અંકલેશ્વર શહેરમાં 7 મોડર્ન આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરાયું. સનફાર્મા કંપની અને જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ દ્વારા 7 જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરાયું. અંકલેશ્વરના પ્રાંત અધિકારી અને જિલ્લા મહિલા તેમજ બાળ વિકાસ અધિકારી તેમજ મામલતદાર ઉપસ્થિત રહ્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.